દાહોદથી રાજસ્થાન નેશનલ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા છે. દેપાડા ગામ નજીકનો રોડ નીચાણવાળો હોવાથી પાણી ભરાયા. વરસાદી પાણી રોડ પર ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન છે. સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. દાહોદ રાજસ્થાન હાઈવે પરના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાવાને કારણે વાહન ચાલકો આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે. રોડ નીચાણવાળો હોવાથી આ વિસ્તારમાં આ રોડ પર અત્યારે પાણી ભરાઈ ગયા છે. ઉપરવાસમાં સાંભેલાધાર વરસાદને કારણે દાહોદ રાજસ્થાન હાઈવે પાણી પાણી. નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગણદેવી અને આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. બિલીમોરાના દેવસર દેસરા ગામમાં અનરાધાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયેલા છે. રાકેશ, નવસારીમાં વરસાદ પડ્યો છે, ગણદેવી અને આસપાસના ગામોમાં ખેડૂતોની શું સ્થિતિ?
લાંબા વિરામ બાદ આજે સવારે વરસાદ વરસ્યો છે. જે વરસાદ ઝાપટા પેટર્નમાં વરસ્યો છે. એક પામટો તૂટી પડ્યો હતો અને ત્યારબાદ બંધ થઈ ગયો હતો, જેને કારણે ખેડૂતોમાં રાહત કહી શકાય, કારણ કે લાંબા સમયથી વરસાદ બંધ હતો. અને ગઈકાલે જે બાગાયતી પાક વિસ્તાર ગણાય છે, એ બાગાયતી પાક વિસ્તારમાં ગણદેવી તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂત આલમમાં ખુશીની લહેર છે. સતત ગરમીનું વાતાવરણ હતું, બફારાનું વાતાવરણ હતું અને અચાનક જ વાતાવરણમાં પલટો આવતા ઠંડકની પણ રાહત મળી હતી. સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.